આકલે હાજર થવા વાળી અને કાયમના માટે મારા અને તમારા રખવાળા કરવા વાળી જગદંબા માં રૂપલ. રૂપલ નામ બોલી અને હૈયામાં વાઇબ્રેશન ન આવે તો અમારી રામપરા વાળી માં ન કહેવાય ભલા માણસ. આ હા હા, આજે આ જોઈ ત્યારે એમ થાય શું તાકાત છે. અને નવદુર્ગા, આ નવદુર્ગા શક્તિ તીર્થ બની ગયું છે. અહીંયા ગીરમાં તીર્થ છે. એક તો ગીર જ માં છે પ્રકાશભાઈ, અને દર્શન કરીને આવ્યો હમણાં હું. પ્રથમ શૈલપુત્રી, દ્વિતીયમ બ્રહ્મચારિણી, તૃતીયમ ચંદ્રઘંટા, ચતુર્થમ કુષ્માંડા, પંચમી સ્કંદ માતા, છઠ્ઠી કાત્યાયની, સાતમી કાળરાત્રિ, આઠમી મહાગૌરી, નવમી સિદ્ધિદાત્રી. એવી જોગમાયા અહીં બેઠી છે. અને એ જોગમાયાના સાનિધ્યમાં આ પ્રતિષ્ઠા મહોત્સવ, યજ્ઞ, ભજન, ભોજન અને પાછો 18 તારીખે સમૂહ લગ્નોત્સવ. ગાંડી આપણે આમ કરી તો સ્વર્ગ મળે, આમ કરી તો સ્વર્ગ મળે, આમ કરી તો સ્વર્ગ મળે, એવું બધું સાંભળ્યું છે. સ્વર્ગ કેવું હોય જોયું નથી, પણ હવે રામપરાના ટીંબે જોઈ તો એમ લાગે કે આનાથી સારું સ્વર્ગ ક્યાંય હોય નહીં, હોય તો અમારે જોતુંય નથી. એટલું બધું માએ, હું તો મા પાસે આવું એટલે રાજી થવા જ આવું છું. આપવામાં કાંઈ મને ખબર નહોતી એટલું આપ્યું છે. મને આ મીડિયાવાળાને બધાય પૂછે તમારા સપના કેવી રીતે બધા પૂરા થયા ને તમે સપના જોયા હતા? મેં કીધું સપના તો બહુ વાહે આગળ વાહે રહી ગયા, તો હું આગળ થઈ ગયો. મેં ખાલી એવું જ માને મનમાં તો એવું જ હતું કે આગળ આવી માં જી જી આમ કરીને કે બહુ આગળ જાય. મને એમ કે હો ઉપર ભેહું થઈ જાય, બે એક બે હાંઢિયા અને મજા મજા. પણ ઈ કોને ખબર હોય કે આ રામપરા વાળી દે પછી પાછું વળીને જોતી નથી. જોગમાયા માં બેઠી છે. આ હા હા, માં હેતાળી છે, માં કૃપાળી છે, માં દયાળી છે, એવી રૂપલ રામપરા વાળી છે, એવી માં છે. અને આજે અહીંયા એક એક મારે ધીરે ધીરે સંતો, સાધુ સંતો પધાર્યા, એમની થોડી યાદી કરી લઉં, પછી નામ મને શેરા આવતા. અહીં કોઈ નામની અપેક્ષા લઈને આવ્યા નથી. આટલા દિવસથી ભગવાન ભાગવતનો જ્ઞાન યજ્ઞ, દેવી ભાગવત અને 9 દિવસીય દેવી ભાગવતમાં પરમ પૂજ્ય પરમ વંદનીય જેમના મારા અને તમારા આ યુગમાં જેમની હાજરી છે, એને સ્વમુખેથી આપણને આવી કથાઓ સાંભળવા મળે એ પણ ભાગ્યશાળી છે એવા પરમ પૂજ્ય કંકેશ્વરી દેવીમાં અને એમના સ્વમુખેથી દેવી ભાગવતનું જ્ઞાન યજ્ઞ ચારણાઈના નેહડે થતું હોય. એક બાજુ ગાંડી ગીર હોય, એક બાજુ રત્નાગર સાગર જ્યાં ઘૂઘવાટા લેતો હોય, એક બાજુ ગરવો ગિરનાર હોય અને વચ્ચેનો આખો આ જે પટો છે ને, પ્રૌઢ સિંધુ પરે ઝૂકતી, પશ્ચિમે મધ્યમાં એશિયાની અટારી અને હિન્દ દેવી તણી કમર પર ચમકતી, દ્રઢકસી તીક્ષ્ણ જાણે કટારી, પહાડ ઉન્નત મુખે કીર્તિ ઉચારતા, ગરજતી જલનિધિ જ્ઞાન સરણી, ભારતી ભૌમની વંદુ તનિયા વડી, ધન હો ધન સૌરાષ્ટ્ર ધરણી. એ ધરણીમાં પધારેલા બધા સાધુ સંતો પરમ પૂજ્ય ગળ્યો છે માડી, ગળ્યો છે ગોળનો ગોળ અને મીઠી છે હાકર, મને વાલો છે મારો ગેડિયાનો ઠાકર, એવા અમારા પૂજનીય પણ છે, અમારા મિત્ર પણ કહી શકો એવા ભગવાનદાસ બાપા, એમના ચરણમાં વંદન કરી. કોઈ મને સંતોની ખબર ન હોય તો એને બધાય સંતોને માવડીને વંદન કરી. અને આપણા જુનાગઢથી એમએલએ સાહેબ પધાર્યા છે સંજયભાઈ, એમને પણ અહીંયાથી હું આવકારું છું. માં રામપરા ધામ વતી, અમારા વતી, બધાય વતી અને બધા ગઢવીદેવ પધારો. રાજપરાથી અમારા રવેચી ધામથી ગઢવીદેવ પધાર્યા છે, એમનું પણ અહીંથી સ્વાગત કરું છું. અને એવું જ આમ આમ જાગતો થોડો, હું રાજુભાઈને હમણાં કહેતો તો જાગતો થોડો છે એવા નારાયણ હતા, હાંગા હતાનો થોડો, એટલે ત્યાંથી નારાયણ હતા છે, એમના ચરણમાં વંદન કરું છું. અને ફરી ફરી પધારેલા બધા જ મહેમાનોનું અહીંથી અમારે પીડી ગઢવી સાહેબ, મારા બહુ વડીલ અને મુરબ્બી માર્ગદર્શક જે કહેવાય એ ગઢવી સાહેબ, અને એમ મારા મિત્ર કેપી ગઢવી સાહેબ એ પણ અહીંયા આવ્યા છે. અમારા વંદનીય ગઢવી દેવ જેમ આવ્યા એમ વંદનીય બારોટ દેવ એ પણ અહીંયા નાગદાન દેવની હાજરી છે, એના ચરણમાં વંદન કરું છું. આલહુરાપાના ચરણમાં વંદન કરીને અમારા સમયમાં મારે મારા સમયમાં રજૂઆત કરવી છે એ આપના આગળ કરીશ. અહીંયા કોઈ પણ હું હોઉં તોય ભલે, હું અહીંયા પ્રોગ્રામ દેવા આવ્યો હું મારાથી શરૂઆત કરું તોય ભલે, અને આપવાવાળા કોઈ આપે છે એ પ્રેમથી જ આપે છે એ સાચું, પણ મને કે અહીંયા આપવું છે બધા દાતાઓ, એને એક જ નક્કી કરી લેવાનું છે કે આવડા જગતના પૃથ્વીના ગોળામાં, ભારત વર્ષની ધરતીમાં, ગાંડીગીરના ખોળામાં નવદુર્ગાનું મંદિરનું નિર્માણ, દેવી ભાગવતની કથા, સમૂહ લગ્નોત્સવ, ચારણનું નેહડું, ચારણાય રૂપલાયનું સાનિધ્ય, એમાં આપવાનો મોકો મળ્યો. એ આપણા હાથ પેઢી દાદાનો આપણો કાંઈક કૃપા હોય, આપણા ઉપર બાપ દાદાના કાંઈક પુણ્ય હોય તો આપી શકાય. એવું આપવા વાળા અહીંયા બધા દાતાઓના નામ લેવાઈ ગયા છે, પણ ખાસ કરીને આવડું મોટું માનું ધામ ઊભું થયું છે. આમ અંદર આવો તો આપણને શાંતિની આમ એક અહેસાસ થાય. એમાં અમારે બધાય અમારા માલધારી ભાઈઓ, રબારી ભાઈઓ અને મામા ડાયરો આયર સમાજ, એમણે રેતી બહુ આપી છે બધાએ ફ્રીમાં. આટલી મોટી કામ હોય ને બધી રેતી જોરદાર તાળીથી એમને વધાવી. મારે શરૂઆતમાં થોડી આ જે વાત મને આમ રાજીપો વ્યક્ત કરું છું. અમે બધા ઘરના છીએ, અમે આનંદ કરવા માટે આવ્યા છીએ અહીંયા, અને અમારી માં હાટું થઈને અમે આવી છીએ. અમને અહીંયા ખૂબ મળ્યું છે, માગવા તો આવ્યા જ નથી હવે અમે, કારણ માગવામાં એમ થાય ને નાનું મગાઈ જાય તો કઈ માએ શું ધાર્યું હોય કેને ખબર હોય. હા, હું માને નાના હતા ને ત્યારથી ડોહી કહેતો માને. હમણાં અમે માં જાહેરમાં ન કહે, પણ મેં મારાથી રહેવાય નહીં માં, એટલે હું ડોહી કહું માં ખારા થતા, હવે નથી થતા. હવે એને ખબર પડી ગઈ કે આ અમુક કેવા સુધી જ કહેવાનું હોય એમ. પણ એ મને કે જો એવી તું ડોહી કહેતો હતો ને, તો નાગબાઈ માની મૂર્તિ વિંધ્યવાસની માં બેઠી છે, એની બાજુમાં બેહરી મને કે તું ડોહી કહેતો હતો ને એટલે ડોહીની મૂર્તિ બેહરી છે ત્યાં જોગમાયા નાગબાઈ, આ હા મોણિયા વાળી એ જાગતી જોઈ. એટલે મારે એ અહીંયા જેટલાય કાંઈ છેલ્લે સુધી કોઈ અમારું લાલપુરથી અમારા યુવાનડો આવો બધા ચામાં સેવા આપતા હોય તોય ભલે, પાર્કિંગમાં સેવા આપવાવાળા હોય, રહોડામાં સેવા આપવાવાળા હોય, અહીંયા જેને ખબર જ નથી કથા કેમ હાલે છે, કેમ અહીંયા પ્રોગ્રામ થાય છે, એવી રીતે ઊભા ઊભા જેટલા સેવા કરતા હોય એ બધાને પેઢીઓ સુધી પુણ્યનું ભાતું બાંધી રહ્યા છે. સંચાલન કરવાવાળાથી લઈને બધા સરસ રીતે અહીંયા અમારે દિલુભાઈ સંચાલન કરે છે.
સરસ રીતે ઉમેશભાઈએ આખી એવી વંદના કરી, મીઠડો ગાયક, સમગ્ર ગુજરાતની લોક સંસ્કૃતિ લોકગીતોને આજે જગતના ફલક ઉપર મૂક્યા છે એવા ઉમેશભાઈ મજા કરાવે છે. અને હરેશદાનભાઈ એટલે હું ઘણીવાર બોલ્યો છું કે ચારણી સાહિત્યના છંદને કેમ રજૂ કરાય, છપૈને કેમ રજૂ કરાય, કવિતને કેમ રજૂ કરાય અને ચિત્ર ખડું કરી દે, ધોધ જ્યાં કવિતાઓનો વહે એવો કોઈ કલાકાર હોય, બે ત્રણ છે, એમાંથી હરેશદાનભાઈ સુરુ છે. જોરદાર તાળીથી એમને વધાવીએ આપણે, એ પણ મજા કરાવવાના છે. બેનબા આપણા માલધારી સમાજનું ગૌરવ છે, પણ અત્યારે તો દેશ વિદેશમાં આપણા જ પહેરવામાં આપણા ઢાળના ગીતો દુનિયાને ખબર નહોતી. ઓલા ભૂરિયાઓ એમ કરે, ઓ my God, એ કહાં સે હોતા હે, એ માલધારી માં સે આતા હે. એવી બેન રશ્મિતાબેન મજા કરાવશે. એટલે બસમાં એથી વધારે અમે શું કહીએ મા માટે, માં તે ખૂબ આપ્યું છે ને આપતી રહેવાની છે. અહીંયા જેટલા આવ્યા છે એના ઉપર બાપા ખૂબ કૃપા છે માની. અને માં ભોળી બહુ છે. માં એક નક્કી કરવાનું, મા પાસે જઈને માગવું જ નહીં, માં અમને રાજી રાખજે એમ જ કેવું, કારણ કે માગવામાં નાનું રહી જાય કંઈ. અને બીજું, મા પાસે આપણે બહુ આવતા હોય, એ ધંધામાં હોય, હવના ન પુગાય, એની ચિંતા ન કરવી. મસ્કતથી અહીં બધા આવ્યા છે ને, મહેમાન, અમારે બારોટજી પણ હમણાં આવ્યા હતા મોટી ઉંમરના, એની મુખમુદ્રા ઉપર ખાલી આમ જોઈ ત્યાં ખબર પડે કે એને માએ કેટલું આપ્યું છે રામપરા વાળીએ રૂપલે. તમે વિચાર કરો. એટલે ઈ માં છે, એટલે આપણે જ્યાં હોય ત્યાં આપણે ખાલી યાદી રાખશું અંદરથી. એટલે મને તો બસ એટલું જ કહી દઉં કે દુનિયા મથવા વાળી મથી લે, રૂપલાઈનો રાજો છે અને રાજાની માં રૂપલ છે, એ મને ખબર છે, એમાં કોઈ દી કાંઈ ફેર નહીં. એવી માં છે, એવી જગદંબા છે અમારી લાજુ. પણ જીવતર જીવવું પડે. પેલા ખૂબ તોફાન કર્યા હોય, ન જો માના સાનિધ્યમાં છે ન કરવાના કર્યા હોય, પણ જ્યાંથી ખબર પડી ત્યારથી હવે કોઈ કાંઈ ન કહી શકે, એમાં બીજું ન આવે. એ એક હકીકત વાત છે કે હવે આપણે સમજી જવું જોઈએ, છોકરું નથી. પછી કદાચ એટલું કોઈ કચરો ફેંક્યો હાથેથી આમ કરીને ચોકલેટનું કાગળ ફેંક્યું રાજભાઈએ, એવું કોઈ રજૂ કરી દે ને તેથી માના સાનિધ્યમાં આવી અને માથા પસાડી છે, એમાં બીજું આવે જ નહીં, બને જ નહીં, કોઈ દી બને નહીં, બને નહીં, બને નહીં. અમે માના બાળ, દેહુરભાઈએ મને કોરોના વખતે મેસેજ નાખ્યો તો એ સાક્ષી છે કે માં એવી રીતે રાજી છે, માનો આદેશ છે કે થોડું ઘણું આ કોરોનામાં થાય એટલી સેવા કરવી. આ મેસેજ જોયો અને બીજે દીથી માં રહોડું ચાલુ કર્યું. 2 મહિના આવેલું હતું મોટા મોટું સંજયભાઈ આપણું રહોડું જુનાગઢમાં, આપ બધા સાક્ષી છો. એટલે મા પાસે આવવામાં દોડા દોડીમાં ન, પણ માં કહે એ કરીએ છે અને માને ઠપકો નહીં આવવા દે, એ વાત પાકી છે. મારી શરૂઆત કરું, કારણ કે અહીંયા તો હવાર સુધી બોલ્યા કરી તો આમ ઉઢાળા આવે છે ચારે બાજુથી, એટલા માટે તોય ધક માર ધડ મળી આઈ રૂપલ ના આંગણે અને આયા આવે વરણ અઠાર.
પણ એમાં સરદાર દુર્ગા જેની હામટી, એ માયાનો ભવ ભવ નો ઉતારી દે ભા ભા. આહા હા, ઓહો, હા સ્વામીજી, મારી નજર નથી, પેલા અહીં બેઠા હતા એટલે મને એમ કે વયા ગયા છે. હવે અમારા મિત્ર પણ છે અને પૂજનીય પણ છે, એવી મુકુંદ સ્વામી વિસાવદરથી પધાર્યા છે. એ બધાય સંતો એમની અહીંયા હાજરી છે, એટલે એ બધાયનું અહીંથી મા વતી રામપરા આ તીર્થ હવે તો છે, એ તીર્થવતી કેવું ભાગ્યશાળી આ પરંગણું છે. આપણે નવદુર્ગા અહીંયા બેઠી છે, બધાયથી કાંઈ બધી શક્તિપીઠને નવદુર્ગાના દર્શન કરવા ન જવાય, પણ માના સાનિધ્યમાં એની સાથે સાથે રાજીપો બીજો વ્યક્ત કરેલો. આ સોનબાઈ માએ નેહડે નેહડે જઈ, ગામડે ગામડે જઈ, કચ્છના સેલા સેવાડાના ગામડા સુધી જઈ અને કીધું, ચારણો ભણો, ચારણો તમારી અસ્મિતાને ઉજળી રાખવી હશે તો તમારે શિક્ષણ લેવું પડશે. ઝૂંપડામાં રહ્યો, તમારી ઉજળી પરંપરાને જાળવો છો, એમાં જો સોનામાં સુગંધ ભળે, શિક્ષણ જો તમને અપનાવી લ્યો તો તમને કોઈ નહીં રોકી શકે. ઈ માના સપના ખૂબ પૂરા થયા છે. આજે એટલા આપણા સમાજમાં અધિકારીઓ અને બધાય જોઈએ ત્યારે આપણને આનંદ થાય. એનું એ સપનું ગીરમાં બેઠી બેઠી માં રૂપલે કીધું કે સોનલ શિક્ષણ ભવન બનાવી અને મારે પણ અહીંયા એ કરવું છે કે મારા માઢુડાઓ, મારા નેહડાવાળાઓ, મારા સેવકો, મારા બાળકો છે એ બસ ભણી અને આગળ આવે. મારે કાંઈ જોતું નહીં. માને શું જોઈએ? માં તો એક ઝૂંપડું વાળીને બેસી જાય તો એને તો આપણે ક્યાં કાંઈ ઘટવાનું જ છે. પણ માં એને જ કહેવાય કે એક એક નાના છેવાડાના માણા સુધીની આમાં 18 વર્ણ સમૂહ લગ્નોત્સવમાં પણ બધાય છે. માં એમ કે રામપરાના દરવાજા ખુલ્લા છે, હાસા દલેથી જે આવે એની માં હોય, એમાં બીજું કાંઈ આવે જ નહીં. માં કોઈને આઘી ન હોય, માં કોઈને નજીક ન હોય. એટલા માટે પણ આવા આવેલા દનડા વયા જાય. હા પલભાઈ, આવેલા દનડા વયા જાય, કોઈ દી પાછા પાલવશે નહીં. હા માલિયા, કાક ભાકો કી છે મીઠા આય છે, આ બાજુ હે. ઓકે, હા શેતા દેખાતા. માડી આકાશ પાતાળ તું ધારી અંબર નાગ સુર નર પાઈ નમે દિગપાળ દિગંબર કાઢી ડુંગર સામી સાયર તેણ સમે હાથડો. માડી આકાશ પાતાળ તું ધરિયા અંબર નાગ સુર નર પાય નમે દિગપાળ દિગંબર નાટકી તું ડુંગર સાધી શાયર તેણ સમે. નવનાથ ગને નર 64 નારીએ હાથ પસારીએ તે મારી. રવરાય રવેલી રંગ પ્રવેલી વચળ વેસીએ ઈશ્વરી. આહા, જય હો. આ ચારણો, હા આહા, આ ડેબી પણ આવડ ત્રુઠી ભાટિયા. આહા, કીધું મામા, અમારી આયુ એ આપ્યા એવા આખા ભારત વર્ષમાં ઇતિહાસો છે અને અમે ચારણો.